ભારતના વડાપ્રધાન narednr modiના વરદ હસ્તે anand સિવિલ હોસ્પિટલનું રાજકોટ ખાતેથી વર્ચ્યુઅલ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું, જેમાં anand શહેરના કલેક્ટર પ્રવીણ ચૌધરી, મુખ્ય નાયબ દંડક અને બોરસદ વિધાનસભાના ધારાસભ્ય રમણભાઈ સોલંકી, આણંદના સાંસદ હિતેશભાઈ પટેલ, anand Bhajpa પ્રમુખ રાજેશભાઈ પટેલ તથા anand જિલ્લાના તમામ ધારાસભ્યો ઉપસ્થિત રહ્યા હતા. anand શહેરમાં નિર્માણ પામવા જઈ રહી સિવિલનો ખાતમુહૂર્તની પૂજામાં anand શહેરના સાંસદ, anand શહેર ભાજપાના પ્રમુખ અને anand તાલુકાના ધારાસભ્ય યોગેશભાઈ પટેલ અને તેમની દીકરી સાથે પૂજા કરવામાં આવી હતી. આણંદમાં નિર્માણ પામેલી સિવિલ હોસ્પિટલ આશરે અઢારથી વીસ મહિનાની અંદર સંપૂર્ણ રીતે બનીને તૈયાર થઈ જશે તેવું anand હોસ્પિટલના ડોક્ટર અમર પંડ્યા દ્વારા કહેવામાં આવ્યું હતું.
આજ રોજ વિશ્વના સૌથી લોકપ્રિય નેતા, ભારત દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ રાજકોટ એમ્સ મુકામેથી ભારત દેશમાં અડતાલીસ હજાર કરોડથી વધુ ખાતમુહૂર્ત અને લોકાર્પણ પૂરા ભારત દેશના દેશવાસીઓને આપ્યા છે. એમાં anand જિલ્લા ખાતે જે વર્ષોથી જે નાગરિકો રાહ જોઈ રહ્યા હતા સિવિલ હોસ્પિટલ, આરોગ્ય હોસ્પિટલ, એનું આજે આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે ખાતમુહૂર્ત કર્યું છે. અને જ્યારે anand જિલ્લો જુદો પડ્યો ત્યારથી ભારતીય જનતા પાર્ટીના જિલ્લા અધ્યક્ષ હશે કે ભારતીય જનતા પાર્ટીમાં ચૂંટાયેલા વિધાયક હશે કે મિનિસ્ટર હશે, એમણે જે મહેનત કરેલી હતી એ મહેનત આજે પૂર્ણ થઈ છે અને anand જિલ્લાને અદ્યતન સિવિલ હોસ્પિટલ મળી છે. anand જિલ્લા માટે, આરોગ્ય માટે આ હોસ્પિટલ ખૂબ અગત્યની છે અને આ હોસ્પિટલમાં લગભગ બસો બેડ અને આયુર્વેદિકમાં પચાસ બેડ, આઈસીયુના પચાસ બેડ એમ કરીને લગભગ બસો ને પંચ્યાસી બેડ સિવિલ હોસ્પિટલને અને આયુર્વેદિક હોસ્પિટલને પચાસ બેડ મળ્યા છે. ખૂબ અદ્યતન હોસ્પિટલ બનવાની છે અને મને પૂરેપૂરો વિશ્વાસ છે કે ભારતીય જનતા પાર્ટીમાં આજે જે રીતે આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે ખાતમુહૂર્ત કર્યું અને આવતા વર્ષોમાં જ્યારે આ હોસ્પિટલ બનશે ત્યારે એનું લોકાર્પણ પણ આદરણીય પ્રધાનમંત્રીજી કરે એનો પૂરેપૂરો મને વિશ્વાસ છે. ભારતીય જનતા પાર્ટીની પરંપરા છે કે જે જેનું લોકાર્પણ, જેનું ખાતમુહૂર્ત ભારતીય જનતા પાર્ટીના કોઈ પણ કાર્યકર્તા કરે એનું ખાતમુહૂર્ત, એનું લોકાર્પણ પણ એ જ રીતે કરવામાં આવે છે. અને એ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે આજે પૂરા ભારત દેશમાં અડતાલીસ હજાર કરોડથી વધુ પૂરા ભારત દેશના દેશવાસીઓને ખાતમુહૂર્ત અને લોકાર્પણ દ્વારા ખૂબ મોટો ઇન્ફ્રાસ્ટ્રક્ચર વિકસિત ભારત બનાવવા માટે જે રીતને એમણે પૂરા ભારત દેશને આપ્યા છે, ભારત સરકાર અને gujarat સરકારને ખૂબ ખૂબ અભિનંદન અને એમનો આભાર માનું છું. આ તબક્કે આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, સ્વાસ્થ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલ સાહેબનો પણ gujarat રાજ્યમાં જેમણે anand સિવિલ હોસ્પિટલ માટે એકસો સાહીઠ કરોડથી વધુ આ સિવિલ હોસ્પિટલને આપ્યા છે, એમનો પણ આ તબક્કે આભાર માનું છું.
આજે આ સમગ્ર anand અને charotarના લોકો માટે ખૂબ આનંદનો દિવસ છે. ઘણા વર્ષોની આપણી અપેક્ષા, આશા અને આતુરતાનો અંત એટલે આજે anand સિવિલ હોસ્પિટલનું ખાતમુહૂર્ત થયું છે. સૌથી મોટી વાત એ છે કે આજે માનનીય પ્રધાનમંત્રી આ ખાતમુહૂર્ત કર્યું છે ત્યારે સમગ્ર દેશના લોકોમાં જે એક વિશ્વાસ પ્રસ્થાપિત થયો છે કે મોદીની ગેરંટી એટલે ગેરંટી પૂરી કરવાની ગેરંટી, એ ન્યાયે આપણે બધા જ રાહ જોઈએ. અને અબકી બાર ચારસો પાર એ સૂત્ર સાથે નરેન્દ્રભાઈ જ્યારે આજે સભાને સંબોધી છે ત્યારે આપણે સૌ વેરાસર આ સિવિલ થવાની છે અને મોદીજીના ત્રીજા કાર્યકાળમાં મોદીજીના હસ્તે જ આનું લોકાર્પણ થશે. એ ખૂબ સારી સુવિધાનું આપણે ત્યાં આકાર લઈ રહી છે. સાથે સાથે સિવિલની સાથે આયુર્વેદની હોસ્પિટલ પણ થઈ રહી છે. વિશ્વમાં જ્યારે ડબલ્યુએચઓનું સૌથી મોટું કેન્દ્ર જામનગરમાં બની રહ્યું ત્યારે આપણા આયુર્વેદને પણ માન્યતા પ્રાપ્ત થઈ રહી છે, ત્યારે એ પણ ચિંતા કરી અને સિવિલના એ જ કમ્પાઉન્ડમાં આ જગ્યા પર જ પચાસ બેડની આયુર્વેદની હોસ્પિટલ પણ થવાની છે. ત્યારે સમગ્ર આણંદના લોકોને અભિનંદન સાથે શુભેચ્છાઓ પાઠવીએ છીએ. આવનારા દિવસોમાં આપણે નરેન્દ્રભાઈના હસ્તે આ લોકાર્પણને પણ નિહાળીશું. એ સાથે તંત્રનો, માન્ય પ્રધાનમંત્રી શ્રી, માન્ય